સુરતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં સગા નાના ભાઈની માત્ર 5 વર્ષની માસૂમ બાળાને પિતાના સગા એવા મોટા ભાઈ એટલે કે મોટા પપ્પાએ જ પીંખી નાખી હતી. આ બનાવ લઈને કાપોદ્રા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી સુરત છોડીને ભાગે તે પહેલા જ નરાધમને ઝડપી પાડ્યો છે. સુરતના કાપોદ્રામાં એક 5 વર્ષની માસૂમ બાળકી પર તેના જ મોટા પપ્પાએ દુષ્કર્મ આચર્યું છે. પિતાનો સગો મોટો ભાઈ જ રહેમાન બન્યો હતો. બાળકીના માતા વતન ગયા હતા, જેથી મોટા પપ્પાને ત્યાં રમવા ગઈ હતી ત્યારે બાળકી સાથે તે દુષ્કર્મ ગુજર્યા બાદ બાળકીને ગુપ્તાંગમાં દુખાવો થયો હતો, જેથી માતા વતનથી પરત આવ્યા બાદ બાળકીની તપાસ કરતા ગુપ્તાંગમાં ઈજાઓ જોવા મળી હતી. માટે બાળકીની પૂછપરછ કરતા બાળાએ મોટા પપ્પાની કરતૂત માતાને જણાવી હતી. માતા બાળકીને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જતા તેની સાથે દુષ્કર્મ થયું હોવાનું સામે આવ્યું હતું.
હા, સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગઈ 13 તારીખના રોજ 5 વર્ષની માસૂમ બાળકી સાથે એના સગા મોટા બાપુજીએ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, જેમાં 5 વર્ષની બાળકી એના પિતા સાથે હતી. બપોરના 2 વાગ્યાનો વાત છે કે દીકરી એના પિતા સાથે હતી, તો એના મોટા પપ્પા એને રમાડવા લઈ જાઉં છું એમ કહીને લઈ ગયા અને એના પપ્પા જ્યારે નહીં આવ્યા તો એમણે દીકરીના રડવાનો અવાજ સાંભળ્યો, તો એને દીકરીને પાસે ગયા તો દીકરી રડતી હતી, કંઈ કહી નહોતી શકતી. પછી એના મમ્મીને બોલાવે, એના મમ્મીને દીકરીએ કીધું કે મને પેટના નીચેના ભાગે દુખે છે. પછી એને હોસ્પિટલ લઈ ગયા, એને બ્લીડિંગ પણ થતું હતું, તો એનો ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એમને વાત કરી કે આ દુષ્કૃત્યનો પ્રયાસ થયો છે. તો પછી ફરિયાદી કાપોદ્રા પોલીસ સ્ટેશન આવ્યા, ફરિયાદ કરી અને આરોપી નાસી જાય એ પહેલાં જ કાપોદ્રા પીઆઈ અને એમની ટીમે આરોપીને ઉધના રેલવે સ્ટેશન પાસેથી પકડી લીધો અને આરોપીને અરેસ્ટ કરીને એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
જે ઘટનાને પગલે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે સુરત છોડી ભાગવાની ફિરાકમાં ઉધના રેલવે સ્ટેશનથી આરોપીને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G 24.